સ્ક્રીન ઉપર તમે બે પિક્ચર્સ જોઈ શકો છો. આ બંને પિક્ચર્સ ahmedabadની અંદર ઘાટલોડિયા વિસ્તારની અંદર કલાસાગર મોલ આવેલો છે. આ મોલના ફ્રન્ટ સાઈડમાં અને બેક સાઈડ જે સત્તાધાર સોસાયટી છે તેના પિક્ચર છે. જે પહેલું પિક્ચર છે ત્યાં એક મોટો ખાડો પડ્યો છે અને બીજું પિક્ચર છે જે સત્તાધાર સોસાયટીની આગળ છે ત્યાં પણ એક મોટો ખાડો પડ્યો છે. સત્તાધાર સોસાયટીની આગળ જે ખાડો પડ્યો છે એ નવો છે અને જે મોલની આગળ ખાડો પડ્યો છે એ લગભગ અઠવાડિયા જૂનો છે. આ ખાડાને કોર્ડન કરીને પહેલા ખાડામાં તો એએમસીઆઈના કોર્ડન કરીને ત્યાં બેરિકેડ પણ મૂક્યા છે અને જે બીજો ખાડો છે એની પાછળ તો એએમસી પાસે એ બજેટે નથી કે એ એને બેરિકેડથી મૂકે, ત્યાં એક આસોપાલવનું ઝાડ કાપી અને ભરાઈ દેવામાં આવ્યું છે. બે દિવસ પહેલા જ્યારે હું ત્યાંથી પસાર થતો હતો ત્યારે એએમસીનું જે કચરો લઈ જવા વાળું જે ડમ્પર આવે એ પોતે એની અંદર ફસાયેલું હતું. મિત્રો, એએમસી દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે. પચીસ છવ્વીસનું બજેટ પંદર હજાર પાંચસો ને ત્રણ કરોડ ફળવાયું છે. આ પૈસાનો હિસાબ ક્યાં છે? આ અઠવાડિયા ઉપર આ ખાડો એઝ it is છે. આ બે દિવસથી આ ખાડો પડ્યો છે. મિત્રો, બાવીસ તારીખે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી નિકોલમાં આવેલા ત્યારે આખું નિકોલને ચકાચક કરી નાખવામાં આવેલું. મને એનાથી કોઈ જ વાંધો નથી, સારી વસ્તુ છે. વડાપ્રધાન આવે તો એ પ્રમાણે જ રોડ રસ્તા હોવા જોઈએ. પણ શું બાકીના નાગરિકો માટે કંઈ જ એએમસીએ નથી કરવાનું? પ્રશ્ન ત્યાં આવીને ઊભો રહે છે. ઘાટલોડિયાની અંદર આ જે બે ભૂવા છે એ ખૂબ જ ડેન્જરસ બની શકે છે. આ એ ઘાટલોડિયા છે જેના ધારાસભ્ય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે અને જેના સાંસદ સભ્ય આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે. ઘાટલોડિયાની જનતાએ જાગવાની જરૂર છે. તમે ટેક્સ ભરો છો, તમારા ટેક્સથી જ આ બધું કામ થાય છે, તો આપણે પ્રશ્નો કેમ નથી ઉઠાવતા? શા માટે આપણે દર વખતે એવી રાહ જોઈએ છીએ કે થઈ જશે? મિત્રો, ભાજપ.
ભાજપનું જે ચિહ્ન છે ને એ કમળ છે, અને કમળ ક્યાં ખીલે છે? કાદવમાં. આપણે સામાન્ય રીતે એવું કહેતા હોય છે કે કમળ તો કાદવમાં જ ખીલે છે, પણ મારે તમને કહેવું છે કે હવે કમળ મુરઝાઈ ગયું છે અને ત્યાં ફક્ત કાદવ રહ્યો છે. જાગવાની આપણે જરૂર છે. આપણે નથી જાગતા, દર વખતે એકનું એક કામ કરીએ છીએ, એક જ જગ્યાએ વોટ આપીએ છીએ, એટલે આજે સરકાર આપણી સાંભળતું નથી. એટલે ધ્યાન રાખો, દર વખતે પુનરાવર્તન ન કરશો, પરિવર્તન પણ એટલું જ બધા માટે જરૂરી છે. ધન્યવાદ.